ઉપરવાસમાં ભારે વરસાદ થતાં કડાણા ડેમમાંથી પાણી છોડાતા પાદરામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ, 12 ગામોને એલર્ટ કરાયા. વહીવટી તંત્ર અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખડેપગે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલી મહીસાગર નદીએ પોતાનું રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીમાં પાણીની આવક સતત વધી રહી છે. આ પરિસ્થિતિને કારણે મહીસાગર નદી તેના બંને કાંઠે છલકાઈ રહી છે, જેના ડ્રોન કેમેરાના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યોમાં નદીનું વિશાળ અને શક્તિશાળી સ્વરૂપ સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે સ્થાનિક લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. નદીમાં પાણીની સપાટી વધતા આસપાસના વિસ્તારોમાં પૂરનું જોખમ વધી ગયું છે, જેના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા મહીસાગર નદી કાંઠે પહોંચ્યા હતા અને સમગ્ર બાબતનો ચિતાર મેળવ્યો હતો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી સલામત સ્થળે પહોંચી જવાની સૂચના આપી છે.
ઉપરવાસમાં વધુ વરસાદ થતાં કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેથી કરીને પાદરા તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં હાલ મહીસાગર નદીમાં પાણીનું સ્તર વધી રહ્યું છે, જેથી કરીને આ પરિસ્થિતિની જાણકારી મેળવી છે અને પાણી જો વધુ પ્રમાણમાં વધતું હોય તો નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોના સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાં સુધી સૌને સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે અને આના માટે પ્રશાસન એ સજાગ છે અને જરૂરી તમામ વ્યવસ્થાઓ પૂરી પાડવા માટેની હાલ જાણકારી આપી દેવામાં આવી છે.